ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ કે જેમાં Raju Solanki અને Ganesh Gondal વચ્ચે સમાધાન થયું છે, તેવામાં થોડાક સમય અગાઉ ગણેશ જાડેજાની બર્થડે હતી ત્યારે ગોંડલમાં Raju Solanki પહોંચ્યા હતા, જ્યાં તેમણે અનેક મુદ્દાઓને લઈને જવાબ આપ્યા છે. આપને જણાવી દઈએ કે Ganesh Gondalના જન્મદિવસે મેગા રોજગાર મેળાનું આયોજન ગોંડલમાં કરવામાં આવ્યું હતું, જેમાં 1500થી વધારે યુવક યુવતીઓ હાજર રહ્યા હતા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Ganesh Gondalનો થોડાક સમય પહેલા જન્મદિવસ ગયો ત્યારે Junagadhના દલિત આગેવાન Raju Solankiએ ત્યાં એક ખાસ હાજરી આપી હતી. જૂનાગઢમાં દલિત સમાજના યુવક પર હુમલો થાય છે ત્યારબાદ તેનું અપહરણ કરવામાં આવે છે, માર મારવામાં આવ્યો હતો તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ પછી એક્સ એમએલએ જયરાજસિંહ જાડેજાના પુત્ર Ganesh Gondalની સામે ફરિયાદ નોંધાઈ હતી અને આ પછી ગણેશ જાડેજા જેલમાં જાય છે અને આ પછી આંદોલન થાય છે. ગોંડલમાં દલિત સમાજનું એક સંમેલન મળે છે જેમાં Ganesh Gondalની સામે દલિત સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય છે અને આ પછી Raju Solanki તેના પરિવાર સામે પણ ગુજસી ટોક હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, જે અંતર્ગત Raju Solanki અને તેના પરિવારજનોએ પણ જેલમાં જવું પડે છે. આ પછી Ganesh Gondal અને Raju Solankiના ભાઈ કોર્ટમાં હાથ મિલાવતા હોય તેવો ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થાય છે અને આ પછી બંને પક્ષે સમાધાન થાય છે. તો હવે Raju Solankiએ Ganesh Gondalના જન્મદિવસની ઉજવણીમાં ખાસ હાજરી આપી છે અને આ ઉજવણી પછી Raju Solanki દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરીને બંને વચ્ચેના સંબંધોને લઈને એક મહત્વની જાણકારી પણ આપવામાં આવી છે. આવો સાંભળીએ દલિત આગેવાન Raju Solankiએ શું કહ્યું છે.
હું ગોંડલ ગણેશભાઈને એના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા આવ્યા છીએ અમારી ટીમ સાથે.
અને એટલા માટે
એક દલિત સમાજમાં જે બે ચાર અમારા સમાજના જે આગેવાનો છે એની આખી એવી ગેરસમજ ઊભી કરી છે કે આ રાજુભાઈનું અને ગણેશભાઈનું જે સમાધાન થયું છે, સમગ્ર અનુજાતિ સમાજના લોકો મારી સાથે છે, ગણેશભાઈ સાથે છે, જયરાજસિંહ બાપુ સાથે છે.
ભારી ભરીએ ને પાંચ કપાસની ભારી ભરીએ તોય ન ભરાય એટલા ફૂલ, એટલા હાર ને એટલા ગુલદસ્તા પાછળ ભર્યા છે. કદાચ ભારી ભરીને એવી કપાસની ગાડી વાળે માર્કેટ યાર્ડે મોકલી તો ભારી ઓછી પડે એટલા ફૂલ, એટલા હાર અમારા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે. એટલા ગુલદસ્તા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે.
આ જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખ વતી હું અને અમારી આખી ટીમ માણાવદર તાલુકો, માળિયા તાલુકો, વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને અમારા જુનાગઢ તાલુકાના લોકો અમે અહીંયા ગણેશભાઈને એના જન્મદિનની શુભકામનાઓ આપવા આવ્યા છીએ.
અને વાજ ગણેશ્વર આશ્રમની જીવતી જાગતી જ્યોત એટલે પૂજ્ય લાલ બાપુ છે. અને ગાયત્રી આશ્રમના તે હરમેશ માટે આરાધક રહ્યા છે. અને વાહ પૂજ્ય બાપુ અને સદગુરુ વર્ય લાલ બાપુના દિવ્ય આશ્રમથી અને ગાયત્રીના નિજ મંદિર ગધેથડ આશ્રમ ઉપલેટાથી ધીરુભાવાળા તથા જયેશ મહારાજ અમારા પૂજ્ય બાપુના પ્રતિનિધિ તરીકે પધાર્યા છે.
અને અનુજાતિ સમાજના સમગ્ર દલિત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આપણે આ ગેરસમજમાંથી બહાર નીકળી જઈએ અને આપણે બે ચાર જે લે ભાગુ આગેવાન છે, જે ટુકડા ટુકડા ગેંગ છે, જે તોડતાડ ગેંગ છે, જે તોડ કરવા માટે બહાર નીકળે છે, એની વાતોમાં ના આવીએ અને આપણે
આ બંનેને વિનંતી છે, આપ પધારશો. ગધેથડની એ દિવ્ય જાગતી જ્યોત એટલે ગાયત્રી આશ્રમ છે અને પૂજ્ય લાલ બાપુની તે તપોભૂમિ અને સેવાનિષ્ઠ ભૂમિ રહી છે અને એટલા માટે એવી પૂજ્ય બાપુની ભૂમિથી આપ પધાર્યા છો.
બુદ્ધના વંશજો છીએ, બાબા સાહેબના વંશજો છીએ. જ્યારે બુદ્ધ ભગવાને હંમેશા માફ કરવાનું પ્રેરણા આપી છે, એટલે હું બુદ્ધના વંશજ તરીકે જયરાજસિંહ બાપુને, ગણેશ બાપુને હું માફ કરું છું.
આમ રાજુભાઈ, ઘણા ઓડિયો તમારા વાયરલ થયા છે, એમાં શું કહેશો?
અંતરથી આપનો આવકાર છે, હૃદયથી સ્વાગત છે.
એ ઓડિયા છે જે તે સમયના ઓછામાં ઓછા 2-3 મહિના પહેલાના મારા ઓડિયા છે. અને જ્યારે હું અને મારો પરિવાર સેફ ના હોય તો અમે સમાજ સેવા કેવી રીતના કરી શકીએ?
ગોંડલ નાગરિક સહકારી બેંકના કર્મચારીઓ, અમારા સફેદ શર્ટમાં પહેરેલા બાપુનો અવિરત મને સાથ મળ્યો સમગ્ર એન્કરિંગમાં એવા
એક ભાઈએ મારો જે 10 કરોડ રૂપિયાનો વિડીયો મૂક્યો છે, એને મેં કીધું કે હા ભાઈ, એ સમાધાન નથી કરવું, તું 10 કરોડ રૂપિયા દેવા નથી, એટલે આપણે સમાધાન નથી કરવું. પણ મારી સમાજ, જ્યારે મારો પરિવાર સેફ ના હોય, હું સેફ ના હોય, તો મારો સમાજ કેવી રીતના સેફ રહે?
સંદીપસિંહ બાપુ, આપનો અને આપની સમગ્ર ટીમનો અત્રે હૃદયથી આભાર વ્યક્ત
કે મારો પરિવાર સેફ તો હું સેફ.
આમ તો જુનાગઢ આવેદન પત્ર પણ દેવાનું હતું.
કરતાની સાથે સુંદર મજાનું અમારું સાઉન્ડ એટલે બેસ્ટ સાઉન્ડ.
જુનાગઢમાં જે આવેદન પત્ર દીધું છે, ત્યારે હું 13 મહિના ને 13 દિવસ જેલમાં રહ્યો, ત્યારે આ સમાજના આગેવાનો ક્યાં ગયા હતા ભાઈ?
જ્યારે જ્યારે આ વિસ્તાર, આ પંથક અને આસપાસના ગામોમાં હોય ને બેસ્ટ સાઉન્ડ ન હોય તો અમારા માટે થોડું અજુગતું લાગે, કારણ કે અમારા સ્વરને સૌથી મીઠા કરીને તમારા સુધી પહોંચાડે એવા અમારા ચેતનભાઈ અને સમગ્ર ટીમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
ત્યારે કેમ મેદાનમાં ના નીકળ્યા? ત્યારે કેમ અમને મદદ કરવામાં ના આવી? પણ એને ક્યાંક ને ક્યાંક પૈસાનો તોડ કરવા માટે જયરાજસિંહ બાપુ ઉપર અને ગણેશ બાપુ ઉપર જે દબાણ કરવામાં આવે છે ખોટું છે. હું જયરાજસિંહ બાપુ એટલે અમે અને આખો અમારો સમાજ એની સાથે થઈ.
સુંદર મજાની નાની મોટી વ્યવસ્થા કરનાર તમામ વ્યક્તિનો હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે સુંદર મજાની જમા વ્યવસ્થા કરી છે.
જયરાજસિંહ બાપુને, ગણેશ બાપુને ક્યાંય મૂંઝાવાની જરૂર નથી.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.